રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે તો સુરતમાં તક્ષશિલાના પીડિતોએ ન્યાય યાત્રામાં જોડાવાની ના પાડી છે રાહુલ ગાંધી દ્વારા ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોરબી રાજકોટ સહિતની દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને સાથે રાખી અને ન્યાયની માગણી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ કહ્યું કે તેઓ રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં નહીં જોડાય કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી હિતેશભાઈ ઘેવરિયાએ જણાવ્યું હતું કે પાંચ વર્ષ કરતાં વધુ સમયથી અમે લડત ચલાવીએ છીએ પરંતુ રાજકારણને અમે એન્ટ્રી આપી નથી અમે અમારા સંતાનોના નામે રાજનીતિ વચ્ચે લાવવા માંગતા નથી અમે ન્યાયની લડત ચલાવીએ છીએ તેમાં સપોર્ટ આપનારને આવકારીએ છીએ અમે ઝડપથી ન્યાય મળે તે માટે જ પ્રયત્નો કરી રહ્યા છીએ અમારા પીડિત પરિવારની એક જ વેદના છે કે અમને માત્ર ન્યાય અપાવો ચતુરભાઈ વસોયાએ જણાવ્યું હતું કે અમારી એક જ માંગ છે અને તે છે ન્યાયની માંગ અમને કોઈ પ્રલોભનમાં પડવું નથી ન્યાય યાત્રાના નામે અમને ફોન આવે છે રાહુલ ગાંધી સુરતમાં વાર આવ્યા છે ત્યારે અમને મળ્યા નથી લાશો ઉપર રાજકારણ કરવાનું નથી અમારી લડત ચાલુ છે ચાલુ રહેશે અમે યાત્રામાં જોડાવાના નથી આ વધથિંગ બંધ કરી અને સપોર્ટ કરવામાં આવે તેવી જ અમારી માંગ છે ના આજે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે અમને આમંત્રણ મળેલું છે પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ફાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માગતો હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું જેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો એ રીતે સરકારશ્રી દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ફાસ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમણ માંગણી છે તમામ અમે આ સવા પાંચ વર્ષથી પક્ષ એટલે મારા છોકરાના નામે રાજકારણ થાય એમની ઈચ્છતા નથી પક્ષ હોય કે વિપક્ષ હોય આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ ના હતા સરકાર સેનાથી કે કહેવામાં આવ્યો હોત તો પણ ના હતા રસ્તા ઉપર ન્યાય મળતો નથી ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષનો અમારો અનુભવ છે તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો ફાસ્ટ્રેગ ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈલું કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટનો અમાને તો સુપ્રીમ મોદી તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ત્યાં અમારી અરજી ખારી જ થઈ ગઈ છે સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ હતી સત્તાએ સરકારશ્રી એક સરકાર છે પાવર છે એના અક્ષે એ બીજી વાર અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ નહીં તમામ કેસની વાત છે બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમે આમાંથી જલ્દીથી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટકશે સરકાર પાસે મોકો છે ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ એને એક મેસેજ દેવા માંગીએ છે કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષ ત્યાં કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છે તો ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટ ફાસ્ટેજ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવે અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે તક્ષશિલાના વાલીઓ તમે યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ કબૂલ નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એના મુબારક છે ચાહે જિજ્ઞેશ મેવાણીના બી ફોન આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી હોય પાંચ પાંચ વખત સાહેબ રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં તક્ષશિલાઓ બહેના બનાવ બનાવ પછી સુરત કોર્ટ માં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો ત્યારે મળી શકતા હતા તો તો આજે યાદ કરે એનો કોઈ મતલબ જ નથી તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર અમે લડત હતી છે હજી અમે એની મૂકી જ નથી યાત્રામાં જોડાવાના છો યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો